22/12/2024 અને આજના મુખ્ય સમાચારોની વાત કરીએ તે પહેલાં આજના દિવસ વિશે જાણીએ તો 22 ડિસેમ્બર એટલે કે એસ રામાનુજનનો જન્મદિવસ આજે રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. તો શરૂઆત કરીએ નવા સમાચારોથી. તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે આવનારા સમયમાં હજુ ઠંડી વધશે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી દિવસોમાં ઠંડી હજુ વધશે, તાપમાનમાં ઘટાડો થશે. 24 કલાકથી લઈને ઠંડીનું યલો એલર્ટ જાહેર કરાયું છે. રાજકોટ, પોરબંદર, કચ્છમાં કોલ્ડ વેવની શક્યતા. 6.4 ડિગ્રી સાથે નલિયામાં ફરી ઠંડાગાર રહ્યું. અને દેશની વાત કરીએ તો ભર શિયાળે માવઠાની પણ આગાહી આપવામાં આવી છે. આગામી 24 કલાકમાં દરિયાકાંઠે જોરદાર પવનો ફૂંકાશે, જેના કારણે દેશના 11 રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરાઈ છે. હવે વાત કરી લઈએ ખાદ્ય તેલના ભાવમાં સામાન્ય ઘટાડો થયો છે. તો કે રાજકોટમાં આજે ખુલતા બજારે ખાદ્ય તેલના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે, જેમાં વેપારીઓના જણાવ્યા અનુસાર સિંગતેલના ભાવમાં 10 રૂપિયા અને કપાસિયા તેલના ભાવમાં 20 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. કપાસિયા તેલના ડબ્બાઓએ 2075થી 2120 રૂપિયા સુધીના સોદા થયા હતા, તો સિંગતેલના ડબ્બામાં 2455થી લઈ અને 2505 રૂપિયાના સોદા થયા હતા. હવે વાત કરી લઈએ ડુંગળીના નિકાસ પર લદાયેલ ડ્યુટી રદ કરવામાં માંગ. ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલ 20% ડ્યુટી તકીદે રદ કરવાની માંગ કરાઈ છે. દિવસે ને દિવસે ઘટતા ડુંગળીના ભાવને લઈને મહુવા માર્કેટિંગ યાર્ડમાં પ્રમુખે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રીને પત્ર લખ્યો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ તેમજ વિસ્તારના સંસદ ભરતભાઈ સુતરિયાને પત્ર પાઠવવામાં આવ્યો. માર્કેટિંગ યાર્ડમાં મોટા પ્રમાણમાં ડુંગળીની આવક થઈ રહી છે, પરંતુ ડુંગળીના ભાવ નીચા જતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી છે. વાત કરી લઈએ ગુજરાતના ઔદ્યોગિક વસાહતને જમીન ફાળવણી કરવાની નીતિમાં સુધારો કરવામાં આવ્યો. જીઆઈડીસીને ઉદ્યોગ અને ખાણ વિભાગ વર્ગીકરણ કરેલ 3 કેટેગરીમાં જમીન ફાળવવામાં આવશે. કેટેગરી 1માં 119 તાલુકાની લઘુ વિકસિત જીઆઈડીસીને પ્રવર્તમાન ઔદ્યોગિક જંત્રીના દરે જમીન ફાળવાશે. કેટેગરી 2માં 76 તાલુકાની મધ્યમ વિકસિત જીઆઈડીસી પ્રવર્તમાન ઔદ્યોગિક જંત્રીના 125% દરે જમીન ફાળવવામાં આવશે. કેટેગરી 3માં 56 તાલુકાની વિકસિત જીઆઈડીસીની પ્રવર્તમાન ઔદ્યોગિક જંત્રી 150%ના દરે જમીન ફાળવવામાં આવશે. અને પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે આની જાહેરાત કરી છે. જીઆઈડીસીને જમીન ફાળવણી નીતિનો સુધારો, 119 તાલુકામાં ઔદ્યોગિક જંત્રીના દરે જમીન મળશે. વાત કરી લઈએ મકર સંક્રાંતિના તહેવારને લઈ જૂનાગઢમાં અલર્ટ. જૂનાગઢમાં જાહેરનામું બહાર પાડ્યું. મકર સંક્રાંતિના તહેવારને લઈને ચાઇનીઝ તુક્કલ, લોન્ચર, લેટર્ન્સ, ચાઇનીઝ દોરી, નાયલોન, પ્લાસ્ટિક દોરી, કાચી પાયેલી દોરી વગેરે પર જૂનાગઢ, કાચથી પાયેલી દોરી વગેરે પર જૂનાગઢ જિલ્લાના પ્રતિબંધ મુકાયો છે. જનતાની લાગણી દુભાય તે રીતે પતંગ ઉપર ઉશ્કેરણીજનક લખાણ ન લખવા, જાહેર માર્ગો પર પશુઓ માટે ઘાસચારો વેચાણ ઉપરાંત ગાય જેવા પશુઓને ઘાસચારો નાખી ટ્રાફિક અવરોધ ઊભો ન કરવો અને જાહેર જનતાને ત્રાસ થાય તેવી રીતે ખૂબ જ મોટા અવાજમાં લાઉડસ્પીકર ન વગાડવા આની ખાસ તકેદારી રાખવામાં આવશે. હવે વાત કરી લઈએ કુંભ મેળા દરમિયાન મફત મુસાફરી વિશે ભારતીય રેલવેની સ્પષ્ટતા કરી છે કે મહાકુંભનો મેળા દરમિયાન મફત મુસાફરી વિશે ભ્રામક સમાચારો સામે આવી રહ્યા છે અથવા અફવાઓ અંગે ભારતીય રેલવેની સ્પષ્ટતા કરાઈ છે કે રેલવેમાં મહાકુંભના મેળા અથવા તો અન્ય કોઈપણ પ્રસંગ દરમિયાન મફત મુસાફરી માટે કોઈ જોગવાઈ કરવામાં આવી નથી. વાત કરી લઈએ ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર. ગુજરાતના ખેડૂતો નિશ્ચિત થઈ જાવ, શિયાળુ પાકનું વાવેતર કરી શકે તે માટે રાજ્ય સરકાર પૂરતા પ્રમાણમાં સિંચાઈ માટે પાણી પૂરું પાડશે. સરદાર સરોવર સહિત ગુજરાતના 207 જળાશયોમાં 88% એટલે કે 7.85 લાખ MCFTથી વધુ પાણીનો જથ્થો ઉપલબ્ધ છે એવું પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકભાઈ પટેલે કહ્યું છે. હવે વાત કરી લઈએ જન્મ મરણ eKYC માટે એએમસીનો મહત્વપૂર્ણ નિયમ. પિતાના નામ પાછળ કુમાર કે ભાઈ લખવા માટે એફિડેવિટ નહીં કરાવવું પડે. અનેક લોકો એફિડેવિટ લઈ થતાં પરેશાન હતા અને કમિશનરનો પત્ર છતાં બાળકના નામ પાછળ પિતાના નામમાં કુમાર કે ભાઈ લખવા માટે આપવામાં આપવી પડતી એફિડેવિટને હવે eKYC માટે એફિડેવિટ વગર પણ સુધારો થઈ જશે. જો હવે એફિડેવિટ માગે તો નાગરિક સીધી ફરિયાદ કરી શકશે. આ એએમસી એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ જાહેર કરાયું છે. હવે વાત કરી લઈએ પીએમ કિસાન યોજના લાભાર્થીઓ માટે મહત્વના સમાચાર. ભારત સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતો પોર્ટલ પર નોંધણી સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવે છે. આ નોંધણી માટે 1 જાન્યુઆરી 2025થી અરજદાર માટે ફાર્મર રજિસ્ટ્રી હેઠળ કોઈ આઈડી ફરજિયાત કરવામાં આવી છે. પોર્ટલ પર સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા અરજી કરતી વખતે અરજદારે ફાર્મર આઈડી એટલે કે ખેડૂત નોંધણી ક્રમાંક ફરજિયાત દાખલ કરવાનો રહેશે. પીએમ કિસાન યોજનાના લાભાર્થી માટે મહત્વના સમાચાર. તો કે પીએમ કિસાન યોજના માટે પાત્રતા ધરાવતા ખેડૂતોને વેબ પોર્ટલ અથવા મોબાઈલ એપ્લિકેશન જાતે જ અથવા ગ્રામ્ય કક્ષાએ કોમ્પ્યુટર ઓપરેટર મારફતે અરજી કરી શકશે, પરંતુ એ માટે ફાર્મર આઈડી જરૂરી છે, જે માટે તમારે gjfr.agristack.gov.in portal પર ભરી શકાશે અથવા ગામમાં કોમ્પ્યુટર ઓપરેટર મારફતે અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે ગામના ગ્રામ સેવક અથવા તલાટી કમ મંત્રી અથવા તો તાલુકાના વિકાસ અધિકારીનો સંપર્ક કરવાનો રહેશે અથવા તો ખેતી નિયામક કચેરીની યાદી છે તેમાં જણાવ્યા મુજબ તમારે ફોર્મ ભરવાનું રહેશે. વાત કરી લઈએ ક્રિકેટ ચેમ્પિયન ટ્રોફીને લઈ પાકિસ્તાનને મોટો ઝટકો. આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં 2025ને લઈને માહિતી શેર કરાઈ છે. આ ટુર્નામેન્ટ હાઇબ્રિડ મોડલ હેઠળ જ યોજાશે. ભારતીય ટીમની તમામ મેચ તટસ્થ સ્થળો પર રમાશે. જોકે આઈસીસીએ હજુ આ ચેમ્પિયન ટ્રોફીનું શેડ્યુલ જાહેર કર્યું નથી. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ ટુર્નામેન્ટ માટે ટીમ ઇન્ડિયાને પાકિસ્તાન મોકલવાનો ઇનકાર કર્યો હતો, તેથી આઈસીસીએ હાઇબ્રિડ મોડલને મંજૂરી આપી દીધી છે. હવે વાત કરી લઈએ દિવાળી પછી જીરાના ભાવમાં 400નો ઘટાડો નોંધાયો છે. જીરા બજારમાં સતત એક ધારી મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. સિંગાપુર ક્વોલિટી નિકાસના ભાવ ઘટીને 4800થી લઈને સપાટીએ આવી ગયા છે. દિવાળી પહેલાં આ ભાવ 5200ની સપાટી આસપાસ હતા. દિવાળી પછી જીરાના ભાવમાં પ્રતિ મણ સરેરાશ 400નો ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિ જીરામાં ભાવમાં 4500થી લઈને 4900 એટલે કે 4900ની સપાટી વચ્ચે વેપાર થઈ રહ્યો છે. મહત્તમ વેપાર 4700ની સપાટી આસપાસ થઈ રહ્યો છે. ટ્રાફિક સમસ્યા લઈને ગેનીબેનને નીતિન ગડકરીને સાથે મુલાકાત કરી. સંસદ ગેનીબેન ઠાકોરે નીતિન ગડકરી સાથે મુલાકાત કરી, તેમને રૂબરૂ આવેદન પણ આપ્યું, જેમાં પાલનપુર શહેરના પ્રાણ પ્રશ્ન એવા ટ્રાફિક સમસ્યાને નિવારણ માટે રજૂઆત કરાઈ અને એરોમા સર્કલથી બીઆર બાગ સુધી એલિવેટેડ બ્રિજ અને અંડરપાસ બનાવવા માટે જે તે વિભાગના અધિકારીને જરૂરી સૂચના આપવા માટે પણ માગ કરી છે. હવે વાત કરી લઈએ સરકારી યોજનાની. ખેડૂતો વૃદ્ધ અવસ્થામાં આપે છે પેન્શન. તો કે પ્રધાનમંત્રી ખેડૂત માનધન યોજના, જે 2 હેક્ટરથી ઓછી ખેતીની જમીન ધરાવતા ખેડૂતો માટે આ યોજના બહાર પાડવામાં આવી છે. ખેડૂત ભાઈ બહેન પોતાના નામ વિનામૂલ્યે નોંધણી તમારા નજીકના સીએસસી સેન્ટરનો સંપર્ક કરવો પડશે, જેમાં 18થી 40 વર્ષની ઉંમર અને 55થી 200 રૂપિયા સુધીની માસિક ફાળવણી આ યોજનામાં કરી શકશે. 60 વર્ષ બાદ તેમને 3000 રૂપિયા માસિક પેન્શન મળશે. ખેડૂતોને ફાળવવા જેટલું સરકારને યોગદાન પેન્શનમાં એલઆઈસી દ્વારા અમલમાં મૂકવામાં આવ્યું છે અને પતિ પત્ની બંને આ લાભ મેળવી શકશે. આ યોજના માટે તમારે જરૂરી દસ્તાવેજમાં આધાર કાર્ડ અને બેંક પાસબુક અથવા બેંક ખાતાની વિગત માગેલી છે. તો ભારત સરકાર પાસે એક વિશિષ્ટ યોજના છે, આ પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના. આ યોજના હેઠળ ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં પેન્શન આપે છે. આ યોજના દેશના તમામ જમીનધારક નાના અને સીમાંત ખેડૂતો માટે છે. 18થી 40 વર્ષની વય માટે સ્વૈચ્છિક અને સહયોગી પેન્શન યોજના આ સ્કીમ હેઠળ 9 ઓગસ્ટ 2019થી લાગુ કરવામાં આવી છે. જો તમે પાત્ર ખેડૂતની શ્રેણીમાં આવો છો તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. હવે ગુજરાત પોલીસ ભરતી પર મહત્વના સમાચાર. પોલીસની ભરતીની શારીરિક કસોટી 8 જાન્યુઆરીથી શરૂ થશે અને અંદાજે 2 મહિના સુધી ચાલશે. શારીરિક કસોટી પોલીસ ભરતી બોર્ડ જિલ્લાઓમાં મેદાન તૈયાર કરવાની સૂચના આપી દીધી છે અને ટૂંક જ સમયમાં કસોટીની તારીખ સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. પીએમજેવાય સારવારને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાતમાં 5 વર્ષમાં કુલ 47.41 લાખ દર્દીઓને પીએમજેવાય નીચે સારવાર મેળવી છે. અમદાવાદ પાત્રતા ન હોય છતાં પીએમજેવાય આયુષ્યમાન કાર્ડ બનાવી સરકારી યોજનાને લાગુ તત્વોને રૂપિયા કમાવાનું સાધન બનાવી દીધું હોવાની પણ કૌભાંડ બહાર આવ્યું છે. બીજી તરફ 2019-20માં અને 2023-24 સુધી આયુષ્યમાન ભારત પીએમજેવાય યોજના હેઠળ ગુજરાતમાં અત્યાર સુધીમાં 47,41,715 દર્દીઓને સારવારનો લાભ લીધો છે. પીએમજેવાય યોજનાના લાભ લેવા માટે ગુજરાત દેશમાં 7મા નંબરે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પીએમજેવાય યોજનાને લઈને કૌભાંડ પકડી પાડ્યા છે. તે દેશમાં અન્ય સ્થળો પણ આવું કૌભાંડ ચાલતું હોવાની આશંકા નથી, પણ સમય દરમિયાન 17 ડિસેમ્બર કેન્દ્ર સરકારના આયુષ મંત્રાલયે એક સવાલનો જવાબ આંકડામાં જાહેર કર્યો છે. હવે વાત કરી લઈએ ઇલેક્ટ્રિક વાહનોના ક્ષેત્રમાં 5 કરોડ નવી નોકરીઓ સર્જાય તેવું કહ્યું છે આપણા નીતિન ગડકરીએ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ગુરુવારે કહ્યું કે દેશમાં ઈવી સેક્ટરમાં 2023 સુધીમાં લગભગ 5 કરોડ નોકરીઓનું સર્જન થશે અને ગડકરીએ જણાવ્યું હતું કે 2030 સુધીમાં ભારતીય ઇલેક્ટ્રિક વાહનોનું બજાર 20 લાખ રૂપિયા સુધીનું પહોંચવાની શક્યતા છે. પીટીઆઈ મુજબ કેન્દ્રીય મંત્રીએ એમ પણ કહ્યું કે 2030 સુધીમાં ઇલેક્ટ્રિક વ્હીકલ ફાઇનાન્સ માર્કેટનું કદ 4 લાખ કરોડ રૂપિયાની આસપાસ રહેશે. હવે વાત કરી લઈએ વન નેશન વન ઇલેક્શન, જેપીસીમાં 39 સભ્ય. One nation one election bill વિચારણા માટે રચાયેલ સંયુક્ત સંસદીય સમિતિમાં હવે 39 સભ્યો હશે, જેમાં લોકસભાના 27, રાજ્યસભાના 12 સમાવેશ થાય છે. લોકસભાના સાંસદ ભર્તુહરી મહેતાબને જેપીસીના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. કેટલાક પક્ષોના વાંધાઓ બાદ સંસદીય બાબતોમાં રાજ્યમંત્રી અર્જુન રામ મેઘવાલે જેપીસીમાં સભ્યોની સંખ્યા વધારો કર્યો છે અને અગાઉ તેમાં 31 સભ્ય હતા. હવે વાત કરી લઈએ સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારાની, તો કે રાજ્ય સરકારે તાજેતરમાં સાતમા પગાર પંચ મુજબ પગાર સુધારણાનો લાભ મેળવતા સરકારી કર્મચારીઓને પેન્શનર્સ મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. સરકારે છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર સુધારણાનો લાભ મેળવવા માટે સરકારી કર્મચારીઓ અથવા પેન્શનર્સને મોંઘવારી ભથ્થામાં 7%નો વધારાની જાહેરાત કરી છે. રાજ્યમાં સરકારે 1 જુલાઈથી 2024થી અસરથી 7%નો વધારો કર્યો છે અને આમાં માસિક મોંઘવારી ભથ્થું 246% મળવાપાત્ર થયું છે. તો આ હતા આજના.